નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news Dhrangadhra. CD news એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રામાં બસ સ્ટેન્ડના કર્મચારીઓ દ્વારા રિક્ષાવાળાને હેરાનગતિ કરતા રિક્ષાવાળાએ વિડીયો ઉતારી અને વાયરલ કર્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ કર્મચારી રિક્ષાનો વિડીયો ઉતારી રહ્યો છે અને રિક્ષાવાળાને મેમો અપાવવાની વાત કરી રહ્યો છે તેવું લાગે છે. ત્યારે કર્મચારીઓએ પણ જોવું જોઈએ અને એસટી ડેપોના મેનેજરે પણ જોવું જોઈએ કે બસ સ્ટેન્ડની અંદર કેટલી ગેરરીતિઓ ચાલે છે અને બસ સ્ટેન્ડની અંદર કેટલી ગંદકી હોય છે, બસ સ્ટેન્ડની અંદર કેટલા વાહનો પાર્કિંગ હોવા છતાં પણ જ્યાં પાર્કિંગ નથી ત્યાં ગાડીઓ રાખે છે, આવતી જતી બસોને નડે છે. તે પણ તેઓએ પોતાની ફરજ સમજવી જોઈએ અને દરરોજ સાફ કરાવવું જોઈએ. ત્યારે આ કર્મચારીઓને બહાર ઊભેલી એકાદ રિક્ષા જરૂર દેખાય છે, પરંતુ અંદર કમ્પાઉન્ડમાં, બસ એસટી સ્ટેન્ડના કમ્પાઉન્ડમાં અનેકો વાહનો પડેલા હોય છે અને જે અડચણરૂપ હોય છે તે બાઇકો, તે ફોર વ્હીલ ગાડીઓ પાર્કિંગ નહીં હોવા છતાં પણ એવી જગ્યાએ પાર્ક કરેલી હોય છે કે જ્યાં પાર્કિંગ નથી હોતું. અને ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડને અત્યાર સુધી ધન્યવાદ દેવો જોઈએ કે આટલા આટલા મુસાફરોના ખિસ્સાઓ કપાયા છે, છતાં પણ હજુ સુધી એવી કોઈ નક્કર કામગીરી કરવામાં નથી આવી કે કોઈના ખિસ્સા ના કપાવવા જોઈએ. બીજા નંબરમાં કે હજુ સુધી બસ સ્ટેન્ડની અંદરથી કોઈ એવો કર્મચારી નથી કે જે ખિસ્સું કપાયું હોય તે મુસાફરના પાકીટ અથવા રૂપિયા પાછા લાવી શક્યો હોય. તો આ તો પોતાની થાળી ભલે ગોબડી હોય અને બીજાની થાળીમાં સાફ સફાઈ જોવી જોઈએ. જોવાવાળા પોતાના મન પડે ત્યારે, ફરજ યાદ આવે ત્યારે બહાર નીકળી જતા હશે અને બાકીના ટાઈમમાં પોતે પોતાના બસ સ્ટેન્ડની અંદર માખીઓ મારતા હોય તેવું વાતાવરણ છે. ખરેખર તો તેમને પોતાના બસ સ્ટેન્ડની અંદર જે પહેલાં કરવાના કામો છે, સાફ સફાઈના કામો છે, મુસાફરોના ખિસ્સા ન કપાય તે માટેની વ્યવસ્થા કરવાની હોય અને મુસાફરોને સલામત રીતે આવે જાય તે વ્યવસ્થા કરવાની હોય, તેવું તો કરતા જ નથી અને એની બદલીમાં બહાર ઊભેલા રિક્ષાવાળાઓ સાથે વાદ વિવાદ કરતા નજરે પડે છે. ત્યારે આ રિક્ષા ચાલકે આ વિડીયો વાયરલ કર્યો છે. તો આપ પણ જોઈ શકો છો કે બસ સ્ટેન્ડની અંદર ફોર વ્હીલર ગાડીઓ ઉતરે છે, એમાંથી મુસાફરો ખાલી માત્ર નાના નાના થેલાઓ એક લઈને ઉતરે છે તો પણ અંદર આવીને પ્રવેશ કરે છે. ત્યારે તેમના ઉપર કેમ કોઈ દંડ કે તેમના ઉપર કેમ કોઈ કાર્યવાહી થતી નથી? રિક્ષા ચાલકનું કહેવાનું એવું થતું હતું કે પહેલાં તમારા કમ્પાઉન્ડની અંદર જે ગેરકાયદેસર નિયમોના વિરુદ્ધ વાહનો આવે છે અને ઊભા રહે છે તે આવતી જાતી બસોને નથી નડતા?
અને આ પાછળની સાઈડ રિક્ષાઓ અંદર સુધી ઘૂસી આવે છે. ખરેખર તો કોઈ પણ રિક્ષા કે કોઈ પણ વાહન કોઈ બીમાર વ્યક્તિને ઉતારવા માટે અંદર લાવવું વ્યાજબી ગણાય, પણ હટ્ટાકટ્ટાને હેમખેમ જણાતા માણસો, ગાડીઓ, બાઇક જોઈ આ બધા બીમાર હશે આ બાઇક રાખવાવાળા, તે પણ એક પ્રશ્ન થાય છે. અને ગાડીઓ પણ આ બાજુ પાર્ક કરેલી જ્યાં ત્યાં જોવા મળે છે. તો આ બાઇકો હટાવવાનું અને પોતાની ફરજનું ભાન એસટી તંત્રના અધિકારીઓને તથા કર્મચારીઓને નથી થતું તેવું લાગે છે. અને ચાનક ચડે ત્યારે બહાર રસ્તા ઉપર જઈ અને એકાદી રિક્ષા કે વાહન પડ્યું હોય તેના વિડીયો ઉતારી અને તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. તો આ તો ખરેખર એસટી તંત્રની અને અધિકારીઓની દાંડાઈ કહેવાય. એવું પણ સાંભળ્યું છે કે આ જગ્યાએ પાર્કિંગ કરેલા વાહનો ઊંચી વગવાળા માણસોના હોય છે, એટલે એસટી તંત્ર તેમની પાસે લાચાર થઈ જાય છે અને ગરીબ રિક્ષાવાળાઓ તેમને દેખાય છે, બાકી કોઈ દેખાતા નથી. તો આ બાબતે તો એકને ગોળ અને એકને ખોળ જેવી નીતિ ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડના અધિકારીઓ અપનાવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. તો હવે તેમણે પોતાની સાચી ફરજ સમજી અને અગ્રતાના ક્રમે ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડની અંદર જ્યાં પાર્કિંગ નથી ત્યાં પડેલા વાહનો અંદર સુધી મોટરસાઇકલ લઈને ફરતા આ લુખ્ખા તત્વો તથા ગાડીઓને.